દરેકની હારે હાર આયેલા દરેકના દેવના મારી મેલડીના પહેલા રોમ્સ દીકરા. રોમ્સ પહેલા તમારા કુળના દીવાન. પછી આવી ગઢપાવાની કાળકા પૂછતા હોય, આવી રોમા જીવડાવાળી માતા પૂછતા હોય ને, એવો ને મારા એમની કુળના દીવાન કાળકા મારા ખૂબ રોમ. અન ભજતા હોય ઘટ ચોટીલે વેનારી કોઈ ચામુંડ ને, તેવી ચામુંડ ને મારા મેલડીના ખૂબ રોમ છે દીકરા. અન ભજતા હોય આવી કોઈ લાડકવાઈ શિકોતર માતાને, આવી તમારી લાડકી શિકોતર માતાને રોમ છે દીકરા. ભજતા હોય આવી કોઈ લાડકવાઈ, અરે રે ભજતા હોય આવી લાડકવાઈ કોઈ સધી મેલડીને, આવી મારી મેલડીને સધીને ખૂબ રોમ છે દીકરા. આજ ભજતા હોય આવી કોઈ લાડકવાઈ, અરે રે આવી કોઈ લાડકવાઈ આશાપુરા માતા હોય, અરે રે કોઈની હરસિદ્ધ માતા હોય, કોઈની ભવાની માતા હોય, અન કોઈની બ્રહ્મણી માતા હોય, અન કોઈની આવી સતી શિકોતર માતા હોય, કોઈની જબરી દીપો માતા હોય, કોઈ લાડથી ભાવથી ઉછેરતા હોય, અન કોઈની અખત ચોપડી માતા હોય ને, તો આ દરેકના દેવને મારી મેલડીના ખૂબ રોમ. આ પવિત્ર માસમાં કહેવાય કે શ્રાદ્ધ ચાલે અને રોમ છે તમારા પિતૃઓના દીકરા. તમને આટલી પેઢી સુધી પહોંચાડીને આવો મનુષ્ય દેહ અવતાર લાવડાવ્યો છે દીકરા.
બરોબર.
શ્રાદ્ધ પક્ષ એટલે કહેવાય કે સોલ શ્રાદ્ધ એટલે શું? અરે રે અરવિંદ પટેલ, અરે રે માસ્તર, અરે પ્રવીણ પટેલ, શ્રાદ્ધ એટલે આ જેવી રીતના, અરે રે, નવ નોરતા આવે અને ધરતી પર નવ દુર્ગા 9 દિવસ રાજ કરે અને બાળ સ્વરૂપમાં 9 દિવસ રમે, દરેકના ઓગણે હાજર હાજર બની રહે.
હા, માડી. હા, માડી. હા, માડી.
એવી રીતના આ શ્રાદ્ધના 6 દિવસ તમારા પિતૃ, તમારા પૂર્વજો હોય, કોઈની બાળ શિકોતર હોય, કોઈની બેન શિકોતર હોય, તો આ 6 દિવસ તમારા ઘેર, તમારા ઓગણે, તમારા મુખ્ય દ્વારે તમારા રખવાડા કરે દીકરા.
ખરું માં.
શ્રાદ્ધ પક્ષ, શ્રાદ્ધ પક્ષ એટલે ઉત્તમ પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ.
આમાં.
મહિનો આવતો નથી, ખાલી 6 દિવસ આવે દીકરા. એમાં એવું કહેવાય માસ્તર કે જ્યારે કર્ણ રાજા આ ધરતી પર મોટામાં મોટો, મોટામાં મોટો દાનવીર હોય તો કર્ણ. હે? બધા જાણતા હશો, જેને પુસ્તકો વાંચ્યું હોય, જેને જેને ગ્રંથો વાંચ્યા હોય, હે? એને ખબર હોય કે ધરતી પરનો મોટો રાજા હોય ને મોટો દાનવીર હોય તો કર્ણ રાજા દીકરા. અને કર્ણ રાજા અન્નનું દાન ક્યારેય નતો કરતો, સોનાનું દાન કરતો.
બરોબર.
હે? અઢળક સોનું ધન ઉગે, દિવસ સૂર્ય ઉગે, અરે સૂર્ય ઉગે, સૂર્ય હાથમાં ત્યાં સુધી સોનાનું દાન કરે દીકરા. હે? અને ધીરે ધીરે સોનાનું કર્મ ભેગું કર્યું. કેવું? સોનાનું. કહેવાય છે કે જેવું કર્મ એવું ફળ દીકરા. તો કર્મરાજ, અરે રે કર્ણ રાજાએ પિતૃઓના નામ પર કોઈને ખવડાવ્યું નતું, ગરીબને ક્યારે પાણી પીવડાવ્યું નતું, ગરીબને ક્યારે અન્ન ખવડાવ્યું નતું, ખાલી સોનું દાન કર્યું હતું દીકરાઓ.
હા માં. ખરું માં. સાચી વાત. ખરું માં.
અને કર્ણ રાજાનો કહેવાય કે સમય બન્યો, દેવલોક પામ્યા.
આમાં.
દેવલોક પામ્યા ને કહેવાય કે ધરતી પર જે મૃત્યુ, અરે મૃત્યુ, આ મૃત્યુ લોક છે દીકરા.
આમાં.
જે જન્મ લે એનું મૃત્યુ નિશ્ચિત છે દીકરા.
ખરું.
અને કર્ણ રાજા, અરે રે કર્ણ રાજાનો દેહ ત્યાગ્યો ને ત્યારે અરે સ્વર્ગમાં જઈ અને જ્યારે અરે એનું અરે રે સૂક્ષ્મ શરીર, તમારી અંદર સૂક્ષ્મ શરીર હાજર છે દીકરા.
આમાં. આમાં.
જે જાય ને આવસ એ અમર છે. હો ભાઈ, એ આદિ અમર છે દીકરા, આત્મા અમર છે.
આમાં. ખરું.
ખાલી મરે છે તમારું આ શરીર હો.
સાચી વાત મારી.
આ શરીર જ્યારે દેહ ત્યાગી કર્ણ રાજા સ્વર્ગમાં પધારે ને ત્યારે એને ભૂખ લાગે છે દીકરા.
આમાં. આમાં.
અને આ બાજુ પેલી બાજુ નજર કરે હો, અને કહેવાય છે સ્વર્ગ લોકના હે સૈનિકો જ્યારે ભૂખ લાગે ને ત્યારે થાળીઓમાં સોનાનું હે ભોજન હે સોનાના દાગીના, સોના મોર ભેગા કરીને કરણ રાજાને આપે છે, લો મહારાજ ખાઈ લો.
માં. આમાં. આમાં. માં. માં.
કરણ રાજા વિચાર કરે, આ સોનું તો ખાવું તો કેમનું ખવાય? સોનું ખવાય ખરું? આ પૈસો ખવાય કોઈ દાડો?
ના ખવાય. ના ખવાય.
પૈસો ને સોનું ક્યારે ખવાતું નથી. ખવાય તો ખાલી અન્ન ખવાય છે દીકરા.
સાચી વાત માં.
જ્યારે કર્ણ
આમાં.
રાજા જ્યારે સ્વર્ગમાં બેઠા બેઠા ભૂખથી પીડાય છે, અને જાતે કર્ણ રાજા એવું કહે છે કે આ સોનું, કર્ણ રાજાને સોનાના અરે થાળ પીસર્યા છે, પણ સોનું ખવાય નહીં.
માં. માં. આમાં.
અને કર્ણ રાજા તાત્કાલિક ઉભા થયા અને ઇન્દ્રદેવને વાત કરે છે, આવું કહેવાય, આવું ગ્રંથમાં લખેલું, આવું ગીતામાં લખવામાં આવ્યું છે દીકરા.
મારી. સાચી વાત. માં.
આવું દરેક માણસ એક ઉદાહરણ આલીશ કે આ કર્ણ રાજા ઇન્દ્રદેવને પૂછે છે કે આ સોનું તો ખાવું તો ખાવું કેમનું?
ખરું.
એ ઇન્દ્રદેવ કહે છે કે અત્યાર સુધી તમે ધરતી પર અન્નનું દાન કર્યું નથી, કર્યું તો સોનાનું જ કર્યું છે, તો તમને મળે ક્યાંથી?
આમાં. સાચી વાત.
આ ધરતી પર કરેલું કર્મ એ જ તમને સ્વર્ગમાં અને નરકમાં મળે છે દીકરા હો.
ખરું માં.
તો એ જ્યારે સોનાનું દાન, અરે રે જ્યારે કર્ણ રાજા અરે રે પ્રાર્થના કરે તો મારો મનુષ્ય અવતાર અરે રે ફેલ ગયો, તો ફરી એકવાર મને તક આલો.
સાચી વાત. માં. માં.
તો કર્મ થોડું હતું, સોનાનું દાન કર્યું એટલે કર્મ તો હતું દીકરા. એટલે ફરી વાર ભગવાને ધરતી પર 15 દિવસ આપ્યા.
માં. આમાં.
કેવા 15 દિવસ? કે જા આ તારા પિતૃઓને જમાડ, બ્રાહ્મણોને જમાડ, ચકલાને ચરણ આપ, ભૂખ્યાને ભોજન આપ ને તરસ્યાને પાણી આપ.
મારી. માં.
ત્યારે કરણ રાજા ધરતી પર 15 દિવસ પાછો આવ્યો ને ત્યારે પોતાના પિતૃઓને જમાડ્યા. 15 દિવસ જમાડ્યા, હે એ 6 દિવસ જમાડ્યા, અરે બ્રાહ્મણોને જમાડ્યા, દાન પુણ્ય ખૂબ કર્યું.
આમાં.
હે અને પછી વૈકુંઠમાં વાસ થયો ને ત્યારે એને સત્ય ઈશ્વરની ઓળખ થઈ અને પછી એની આત્માને પરમ સુખ મળ્યું દીકરા. એટલે આ 16 દિવસ પિતૃઓ માટે કેમ પડ્યા? આ એમના દિવસો જેમાં નવરાત્રીના 9 દિવસો દેવી શક્તિના છે ને, એમાં 16 શ્રાદ્ધ પિતૃઓના છે દીકરા. તો પિતૃઓને કોઈ પૂર્વજને પૂછતા હોય અથવા કોઈ પિતૃનો દીવો કરતા હોય તો આ શ્રાદ્ધમાં પિતૃની આત્મા કેમ ભટકે? ઘણીવાર મેં ઉદાહરણ તરીકે સમજાવ્યું છે દીકરા કે જ્યારે એમના કર્મ અધૂરા હોય ત્યારે એની આત્મા ભટકે, એમને ભટકે નહીં. અને આયુષ ઓછી હોય, અવળતા ઓછો હોય, અને જ્યારે કોઈ કદાચ અકસ્માત થઈ હોય, કોઈ હડકી ગયો હોય, જાતે દેહ ત્યાગ્યો હોય ને એની આત્મા અવશ્ય ભટકે દીકરા. જાતે પોતે દેહ ત્યાગ્યો હોય એની આત્મા ભટકે, ભટકે ને ભટકે. એની આત્માને સદગતિ પામવા માટે, એની આત્માને સદગતિ આપવા માટે, મોક્ષ આપવા માટે શું કરવું પડે? એ ભાઈ ગણાય તો નારાબલી કરી આવે.
ખરું માં.
એ નારાબલી કરવાથી કરે પિતૃનો મોક્ષ મળે નહીં દીકરા હો.
સાચી વાત માં.
એ પિતૃને મોક્ષની પ્રાપ્તિ કરાવવા માટે એના નામ પર દાન પુણ્ય કરવું પડે. કોઈને પૈસા નહીં, પણ કોઈને ભૂખ્યાનું ભોજન, તરસ્યાનું પાણી, બ્રાહ્મણો જમાડવા જોઈએ. આ 16 દિવસ એટલે પવિત્ર દિવસ અને કહેવાય હે પશુ પક્ષી એને ખવડાવવું જોઈએ.
માં. માં.
એટલે આ 16 દિવસ હજુ બાકી પૂરા થયા નથી.
ના માં.
આ બીજી તારીખે અમાસ હે કહેવાય છે કે ત્રીજી તારીખે નોરતા ચાલુ થાય ને તો બીજી તારીખે અમાસ પડે દીકરા.
ચાલુ ખરું. દોડતા. આમાં.
અને પિતૃ પક્ષની અમાસ કહેવાય છે ને મોટામાં મોટી અમાસ જેનો પિતૃઓનો પક્ષનો શ્રાદ્ધ પક્ષનો છેલ્લો દિવસ ભાઈ.
ખરું માં. આમાં.
અને આ છેલ્લા દિવસ ભલે કદાચ આ વચ્ચે તમે તમારાથી ના થયું હોય એ માસ્તર, તો તે દિવસ કરો દીકરા.
આમાં. ભલે માં.
કીડીઓને કીડિયારું પૂરો દીકરા.
આમાં. ખરું.
તો કહેવાય કે કાગડો એ પિતૃનું પ્રતીક છે દીકરા.
સાચી વાત. ખરું માં.
અને કાગડાને વાસ રાખવાની આવતું હોય છે.
આમાં.
દૂધ ચોખાની ખીર બનાવી અને ઘરના છત ઉપર નાખતા હોય છે દીકરા.
ખરું માં.
તેવા ભાવથી તમારાથી બનતી તમારી શક્તિ પ્રમાણે દાન કરો.
માં.
હા, હું કીધું નથી ઢગલા કરી દો, ના દીકરા, તમારાથી મુઠ્ઠી બને તો મુઠ્ઠી અને વાટકી બને તો વાટકી.
ખરું માં. માં.
હો, અંતરથી જે બને તમારા પિતૃઓના નામ પર દાન પુણ્ય કરો દીકરા.
ખરું માં.
અને એ અમાસના દિવસે પિતૃના ભલે 16 દિવસ એના માટે તમારાથી કઈ થયું હોય કે ના થયું હોય, પણ અમાસના પવિત્ર દિવસે ગાયને ચારો, કૂતરાને રોટલો, અન કીડીને કણ આપી, અન કોઈ બી તેલનો દીવો લગાડી પ્રગટાવી
માં.
અને ખાલી તૈયાર કરજો. તૈયાર કરી અબીલ ગુલાલ લઈ અને કોઈ બી કુલર, કુલરનો લાડુ કહેવાય છે. કુલર એટલે શું ખબર પડે ને દરેકને? એ કુલર બનાવી અને જ્યાં પીપળો હોય, કહેવાય છે કે પીપળા પણ પિતૃનો વાસ હોય છે. હે? પીપળા ત્રિલોક વાસ કરે, ત્રિદેવ વાસ કરે. તો 33 કોટી દેવી દેવતા પણ પીપળે વાસ કરે. આત્મા સહિત દરેક દેવી દેવતા વડ અને પીપળે વાસ કરે દીકરા. તો જ્યાં પીપળો હોય ત્યાં એક તેલનો દીવો લેવો ઊભી વાટનો, અબીલ ગુલાલ કંકુ ચોખા લઈ અને ગુલાલનો લાડુ બનાવો અને એક કપૂર લેવું છે શુદ્ધ. આ બધું લઈ જઈ અને જ્યાં પીપળો હોય ત્યાં પીપળાનું પૂજન કરવું, કુલર ધરાવી પાણીનો લોટો અર્પણ કરવો અને પીપળા ત્યાં રહી અને તમારે જે તે મનોકામના હોય, તમારે જે તે શક્તિ પ્રમાણે તમારા ભાવથી જે માગવું હોય એ પિતૃઓ પાસે માગજો. વડ વૃક્ષ, વડ વૃક્ષને પીપળા કરે હો. વડ અને વૃક્ષ એક જ છે. હો ભાઈ, એના વડમાં પણ વાસ હોય, પીપળામાં વાસ હોય, પણ ઉત્તમ છે પીપળો. હો ભાઈ, તો અમાસના દિવસે આટલું કરશો તો પિતૃના 100% ને 1000% આશીર્વાદ મળશે. આવું મારું મેલડીનું કહેવું. મારો દીકરો કરતે રોજ પ્રયત્ન એક બતાવીશ તમને કે રોજ પિતૃને રાજી કરવા હોય ને તો તમારા પિતૃ મુખ્ય દ્વારે રોજ ઊભા હોય, ઘરમાં દાખલ ના થાય ક્યારે. કેમ કે ઘરમાં કુળના દીવાનો વાસ હોય ને એટલે પિતૃ હંમેશા ઘરના મુખ્ય દ્વારે કે પાણીયારે વાસ કરતા હોય દીકરા. પણ રાતનું ભરેલું જે તે શીતળ પાણી હોય એ રાતનું ભરેલું શીતળ પાણી કોઈ બી તાંબાના લોટામાં લઈ અને મુખ્ય દ્વારે છાંટવું. આમ તમારા પિતૃને એ પાણી આપો ને ત્યારે સંતોષ મળે, તૃપ્તિ મળે. હે? પિતૃ હંમેશા શીતળતાની જગ્યા ઉપર વાસ કરતા હોય અને ઉત્તમ ઘરમાં શીતળતા હોય તો પાણીયારું. અને ઘરની પાણીયારે ઘણા બધાનો પ્રશ્ન હોય કે માં, અમે બે પૂર્વજ પૂજીએ તો શું બે દીવા નોખા કરવા પડે ખરા? તો એવું કહીશ, પાટલી પૂજન કરતા હોય, પાટલી પૂજન એટલે ઘરના જે તે ઘરના કોઈ બી ખૂણે કરતા હોય તો બે દીવા કરવા પડે. પણ ઘરનું મુખ્ય દ્વાર પિતૃનું સ્થાન એટલે પાણીયારે તમારા કોઈ પૂર્વજ પણ કેમ ના હોય, પાણીયારે એક જ દીવામાં હમાઈ રે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હો, એક જ દીવામાં, એક જ દીવામાં, એક જ. હો ભાઈ, એ પિતૃને કુલર અથવા સુખડી સાત્વિક નિવેદ બતાવેલું છે દીકરા મારું. હો, અને જે તે ખોટા રસ્તે જતા હોય અને દેવી શક્તિને, માતાજીને, કોઈ શિકોતર હોય, કોઈ મેલડી હોય, કોઈ પિતૃ હોય, પૂર્વજ હોય તો ઘણા બધા બલિ આપતા હોય, તો આવું ક્યારેય ના કરાય. કોઈ બી બલિ, કોઈ બી દેવી શક્તિ પિતૃ પૂર્વજને ધરાવવામાં આવતી નથી. આ એક પ્રથા પાડીને બેઠા છો દીકરા. એક જીવ હત્યા કરો એ મહાન પાપ છે દીકરા, અને જીવ હત્યાનો બધો જ ભાર તમારા માથે આવે છે દીકરા. ઘણા બધા કહેતા હોય કે અમે શિકોતર માતાના નામ પર એ પશુ બલિ કરીએ છીએ, તો હવે જે પશુ તમે એને બલિ આપીને અરે કાપી નાખો છો, એનું પાપ શિકોતર માતાને લાગે કે તમને લાગે? એ ભાઈ કોને લાગે? એ જીવ હત્યા એ મહાન પાપ છે દીકરા. હે દેવી શક્તિ માં શબ્દ પડ્યો ને એટલે માં દરેક માટે એક સમાન દીકરા. એ પછી પશુ હોય, પક્ષી હોય, કીડી હોય કે હાથી હોય કે માણસ હોય, દરેક માટે માં માને. અને એક માં થઈ, એક માં થઈને જગતમાં કદાચ જીવ હત્યા ગ્રહણ કરતી હોય ને લેતી હોય ને તેને માં ના કહેવાય. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. અને આ એક પ્રથા અલગ રીતે પડેલી છે એ મેં ખુદ તમને સમજાવી છે દીકરા. ઘણા બધા કહેતા હોય કે માતાજી અમારા દાદાઓ અમારા વડવાઓ કરતા એટલે અમે કરીએ છીએ, તો આ તદ્દન ખોટું છે કે દેવી શક્તિ કદી નતા આપતા. પહેલાના સમયમાં અરવિંદ પટેલ, પ્રવીણ પટેલ, એ પહેલાના સમયમાં વિદ્યા હતી, શબ્દો હતા. બધા કોઈ છે કે અમારા દાદા બા જબરો કોમો કરતી માતા, એ કોનાથી કરતી, કેમથી કરતી, શી રીતે કરતી? એ દેવી શક્તિ એ શબ્દોના ઘેરાવામાં આવીને મજબૂરીમાં કામ કરતી દીકરા. તો આ બલિ કોને આપવામાં આવતી? કહેવાય છે કે આ શબ્દો 12 મહિને એકવાર સિદ્ધ કરવા પડે દીકરા. અત્યારે તો શબ્દો નષ્ટ થઈ ગયા, કોઈ બી જગ્યાએ છે. અત્યારે ખાલી ભક્તિ ભક્તિને એ શબ્દો સિદ્ધ કરવા માટે 12 મહિને એકવાર જીવ હત્યા આપવી પડતી દીકરા. કોઈ દેવી શક્તિ શિકોતરને કે મેલડીને બોકડા કુકડા ચડાવવા નતા આવતા. આ શબ્દ વિદ્યા એ શબ્દો સિદ્ધ કરવા માટે એ બલિ આપવામાં આવતી માતાજીને દીકરા. માતાજી તો ભાવના ભૂખ્યા છે. કોઈ બી કુળનો દીવો હોય, કાં તો કોઈ મેલડી શિકોતર હોય, કોઈ પિતૃ હોય ને કોઈ ઝોપડી માતા હોય, એનું સાત્વિક નિવેદ હંમેશા કરો દીકરા, અને ભક્તિ ભાવથી કરો. આવું મારું મેલડીનું કહેવું. તમારી ભક્તિ જ્યાં સુધી અંતરથી નહીં કરો ને ત્યાં સુધી દેવી શક્તિ સુધી પહોંચે નહીં. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હો ઘણાય અનેક જગ્યાએ ફરી ફરી, અનેક જગ્યાએ ફરી ફરી અને દુઃખના માર્યા થાકી જાય ને ત્યારે દીવાય મૂકી દે અને ભક્તિ મૂકી દે. કેમ કે અમને સત્ય બતાવનાર વ્યક્તિ હજી સુધી મળ્યો નથી. હો સત્ય બતાવનાર વ્યક્તિ હજી સુધી મળ્યો, કેમ કે તમને સત્ય એકવાર ઓળખાઈ જાય ને સત્ય પરખાઈ જાય ને તો ભક્તિમાં તમારો રંગ લાગી જાય, ભક્તિમાં તમારું મન લાગી જાય દીકરા, અને ભક્તિમાં તમારું ચિત્ત લાગી જાય. આવું મારું મેલડીનું કહેવું છે. અને ભક્તિ, અરે તન મન ધનથી કરેલી ભક્તિ ક્યારે વ્યર્થ જાતી નથી, ક્યારે એડે જાતી નથી. આવું મારું મેલડીનું કહેવું છે. હે દરેકને રામ, દરેકને રામ,
એ રામ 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 રામ.
એ રામ રામ માં.
શ્રદ્ધા એવી રાખો, ભાવ એવો રાખો અને તમારી અંદર ભાવના એવી રાખો દીકરા.
હા માં.
કે તમે જ્યાં ઊભા રહો ને ત્યાં તમને હોમેથી કોક રોમ રોમ અથવા જય માતાજીના શબ્દો બોલે દીકરા. તમારી અંદર દેવી શક્તિની જાતની ઓળખાણ થઈ જાય દીકરા. હે? અને દેવી શક્તિનું કોઈ પ્રતીક તમારી પાસે રાખો.
ખરું માં.
તિલક હોય, માળા હોય, તમારા દેવના નામની, તમારા કુળના દેવાના નામની તમારા પાસે રાખો. આવું મારું મેલડીનું
ખરું માં.
આશીર્વાદ. એ શ્રાદ્ધમાં તો ઘણાય કરે. અરવિંદ પટેલ, માસ્તર, પ્રવીણ પટેલ, શ્રાદ્ધમાં તો કેશી એટલું કરી દે છે.
હા, માડી. ખરું માં.
પિતૃ રાજી કરવા માટે 5ના 11 બ્રાહ્મણ જમાડી દેશે.
હા, માં.
પિતૃ રાજી કરવા માટે 5 કિલોના મણ ચણ નાખી દેશે.
હા.
અને સોળે સોળ દિવસ રાજી કરવાનો પ્રયત્ન કરશે. હે? પિતૃઓને ગમતી વાનગી બનાવશે અને ધરાવશે અને ખવડાવશે. પણ એટલી સેવા જીવતા મા બાપની કરી હોય તો કેવા આશીર્વાદ મળે?
ખરું માં.
હે? કાલ મરેલાની કરવી પડે? એ આત્માની કરવી પડે?
ના કરવી પડે.
હે? એટલે કહું છું હો, મા બાપનું સ્થાન હંમેશા ઊંચું છે દીકરા. સેવા કરી લો તો જીવતા જાગતા મા બાપની કરી લેજો. આવું મારું મેલડીનું કહેવું છે.
સાચી વાત માં.
આવો, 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 આવો લાવો, આવો, આવો સમય ફરી વાર નહીં મળે હો.
ખરું માં.
આજ તમે પિતૃઓને જમાડો છો ને, અને આજ તમારા પર કોપાયમાન છે ને, એના નામ પર કે એમને તમે રાજી નથી રાખ્યા, એમના નેહાકતા લીધા, એટલે તમને એ નડતર રૂપ થાય, બાકી થાય.
માં.
પણ એને રાજી કરી અને રાજી રાખી એને ગમતી વસ્તુઓ કહેવાય છે માસ્તર.
આમાં.
એક માં ચાર દીકરા હાચવી શકે, પણ એક માને ચાર દીકરા હાચવી શકતા નથી.
સાચી વાત માં.
એટલે કહું છું, મા બાપનું સ્થાન ઈશ્વર કરતા, કુળદેવી કરતા પણ મોટું સ્થાન હોય તો મા બાપનું જ છે દીકરા.
ખરું માં.
અને મા બાપના સ્થાન પર ઈશ્વર પણ પહોંચી ના શકે.
સાચી વાત માં.
પોતે ભગવાન પણ પહોંચી ના શકે. ધરતી પર કહેવાય છે કળિયુગમાં દેવતાઓ પણ ધરતી પર જન્મ લેવા માટે તલી વલી થઈ રહ્યા છે.
માં.
હે? કળિયુગમાં જન્મ લેવા માટે દેવતાઓ પણ તલી વલી થઈ રહ્યા છે. પણ કહેવાય છે કે કળિયુગ છે ને, એટલે મજબૂર છે દેવી દેવતાઓ દીકરા, કે આ ધરતી પર જન્મ નહીં લેતા હો?
ખરું માડી.
ભક્તિ કરવા વાળા ઋષિ મુનિઓ એવું કહી ગયા કે ત્રેતા યુગ, દ્વાપર યુગ ને સતયુગ ભગવાનને રાજી કરવા માટે વર્ષો લાગતા ને, એમાં કળિયુગમાં વર્ષો નથી લાગતા. બધા યુગ કરતા કળિયુગ ઉત્તમ છે, પણ સમજાય અને ઓળખે એના માટે જ. સત્ય બની સત્યના માર્ગે સત્ય રસ્તે ચાલે એના માટે જ. હો? કહેવાય છે કે આ કળિયુગમાં તમારી ભાવના તમારા દેવ હારે જ્યારે જોડી દો ને, તો દેવી શક્તિ કે ભગવાન રૂબરૂ આ ધરતી પર તમને સાથ આલે, તમારી પડખે ઊભા રહે દીકરા. હો? પણ એ ભાવના ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. હો ભાઈ?
આમાં.
ભલે મારા ખોટો.
એ રામ રામ માં, રામ રામ. એ રામ રામ માં.
રામ રામ
રામ રામ માં, રામ રામ.
આમાં. મારી.
સુંધાના ડુંગરે બેઠવાવાળી.
ખરું માં.
કોનેરાના ડુંગરે બેઠવાવાળી.
આમાં.
અરે હે, લખનૌમાં ભરવાની માતા છે.
ખરું મારી.
શક્તિ સ્વરૂપ.
માં.
એક સિંહ સવારી માતા.
આમાં.
મારી વાળી.
આમાં.
ડાકોરને જો તમારું એક મુખ.
ખરું.
આન ચોટીલાના ડુંગરે જો તમારો બે મુખ છે દીકરા.
આમાં.
આન પાનારેના, અરે પાનેરાના પાદરમાં જો તમારા ત્રણ ત્રણ મુખ દીકરા.
હા.
આન હજાર હાથે રક્ષણ કરવા વાળી માતા છું દીકરા.
આમાં.
આન રખવાડા રખવા વાળી, કુળની તારણહાર, કુળનો વેલો વધારનાર, વંશનો વેલો વધારનાર, કુળનું રક્ષણ કરનાર માતા છું.
હા. આમાં. આમાં.
જે જે કુળના દીવાન વસતા હોય, અને કુળના દીવાન માનતા હોય ને, આ દરેકના કુળના દીવાન, દરેકના લાડકવાયા દેવને મારી સાવના રામ.
આમાં. રામ રામ.
મધદરિયે પછડીએ ધારાવનારી માતા.
આમાં.
હાન મુરલી બનાવનાર.
ખરું.
મારી વસ્તીની કુળની માતા છે.
આમાં.
એવી તમારા કુળમાં દરેકના કુળના દીવા, દરેકના ઘેર દરેકનો કુળનો દીવો બેઠો છે.
આમાં.
આન દરેકના આશીર્વાદ આપે છે.
આમાં.
દરેકની રાહ જોઈને બેઠો છે.
ખરું માં.
આન દરેકને, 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 દરેકની રક્ષણ, દરેકનું ભલે કદાચ એના ઓળખાણથી વંચિત હોય.
આમાં.
એની ઓળખાણથી ભલે વંચિત હોય, કુળના દીવાની ભલે ઓળખાણ હોય કે ના હોય, ભલે એની દીવા અગરબત્તી થાતી હોય કે ના થાતી હોય, પણ એક કુળનો દીવો એવો છે ને, ક્યારે મારે નહીં.
આમાં. ખરું. ખરું માં.
પેઢીમાં એક માતા એવી હોય કે ગુના હોવા છતાંય તમને મારે નહીં, તમને કષ્ટ ના પહોંચવા દે.
આમાં.
એ છે કુળનો દીવો.
ખરું માં.
આવું મારું સાઉન્ડનું કહેવું છે.
આમાં.
અને એવા કુળના દીવા હૃદયમાં રાખજો દીકરા.
આમાં.
હૃદયમાં રાખી અને ટાઈમ એના નામ પર નિવેદ કર્યા હશે.
માં.
આ પોચ ઓગળીના ટેરવે માતા જમાડી હશે.
આમાં.
અને એ જમાડેલા દિવસો એક કોરિયો તમે તમારી માન વાર્યો છો દીકરા.
આમાં.
અને જીવો ત્યાં સુધી કોરિયા ખવડાવવા ના આવો તો જગતમાં સાઉન્ડ મટી જાવ.
આમાં
પણ એવી ભાવનાથી ચાલજો દીકરા.
આમાં.
અને એવા હરખથી ચાલજો, આવું મારું સાવણનું કહેવું છે. હો? બબે નજરો તો દરેક રાખે, તો ચાર નજરો વાળી માતા અને બબે મુખવાળી માતા.
ખરું માં. આમાં.
અને આ જગ્યા ઉપર, આ ભૂમિકા ઉપર બે બે મુખ લઈને બેઠી છું.
આમાં.
હા, નંતર નાભીથી કદાચ આયા છો દીકરા.
આમાં.
હા, નોરતો લઈને આયા છો. અરે જાહેરમાં તો હાવ રોવો દીકરા.
આમાં.
અંદર તમારું રુદિયું રોતું હશે.
આમાં.
હું ભારી ના જાઉં દીકરા.
અરે.
હા, ભારી મારા રોમના દરબારમાં લાવતી પણ જગતમાં હું ગટપટી.